તો સુરતની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. પૂર્ણા નદીના પાણી સ્ટેટ હાઈવે પર પણ ફરી વળ્યા છે, ત્યારે મિયાપુર ગામે હાઈવે પર પૂર્ણા નદીના પાણી ભરાઈ ગયા છે. હાઈવે પર પાણી ફરી વળતા હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યારે મહુવા અનવલ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. હાઈવે બંધ થઈ જતા વાહન ચાલકો પણ અહીંયા અટવાયેલા નજરે પડી રહ્યા છે. કેટલાક લોકો જીવના જોખમે વાહનો પસાર કરી રહ્યા છે, પરંતુ હાલ પરિસ્થિતિ એ છે કે અહીંયા સતત વરસાદના કારણે થઈને સ્ટેટ હાઈવે પર પણ પાણી ભરાયા છે.
પૂર્ણા નદીના જે પાણી છે એ મહુવા તાલુકાના મિયાપુર ગામે હાઈવે ઉપર આવી ચડ્યા છે, જેને લઈને હાલ હાઈવે જે છે તે બંધ કરવાની નોબત આવી છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જે દ્રશ્યો જોઈ શકો છો એ દ્રશ્યો છે મિયાપુર ગામ પાસે હાઈવેના, કે જે મહુવાથી અનાવલને જોડતો સ્ટેટ હાઈવે છે. તે હાઈવે ઉપર હાલ પાણી ફરી વળ્યા છે, જેને લઈને મહુવા અનાવલ સ્ટેટ હાઈવે જે છે તે હાલ બંધ કરવાની નોબત આવી છે. નામ છે આપનું?
કિરણ પટેલ.
કિરણભાઈ, પાણી આવી ગયું છે, કેટલી મુશ્કેલી પડે છે?
હું સુરત જવા માટે નીકળું છું, પણ રસ્તો જ નથી હમણાં.
કેટલા કિલોમીટર ફરીને જવું પડે એવું લાગે છે?
હવે એ તો હવે ખબર નહીં હવે.
Yasir Kagzi, Sandesh News, Bardoli.